Friends, welcome to Meaning in Gujarati channel. Sudha. Sudha એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. Sudha શબ્દનો એક અર્થ અમૃત એટલે કે નેક્ટર કે દેવતાઓનું જીવન થાય છે. Sudha શબ્દનો બીજો અર્થ ચૂનો એટલે કે લાઇમ થાય છે. Sudha શબ્દનો ત્રીજો અર્થ આમળાનું ઝાડ અને ચોથો અર્થ ઈંટ થાય છે. Sudha શબ્દનો પાંચમો અર્થ ગંગા અને છઠ્ઠો અર્થ વીજળી થાય છે. Sudha શબ્દનો સાતમો અર્થ જલ કે પાણી અને આઠમો અર્થ થોર થાય છે. Sudha શબ્દનો નવમો અર્થ ધાત્રી અને દસમો અર્થ મધ થાય છે. Sudha શબ્દનો અગિયારમો અર્થ રસ અને બારમો અર્થ હરડે થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.